રાંધેડ ઝોન નંબર ચારની ઓફિસમાં રાશન કાર્ડ તેમજ આધાર કાર્ડમાં સુધારા વધારવા માટે તેમજ કેવાયસી માટે લાંબી લાઈનો લાગે છે જેને લઈને લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે સુરતના રાંદેર અડાજણ પાલ જહાંગીરપુરા સહિતના વિસ્તારોમાં રહેતા લાખો લોકો માટે એક જ વ્યવસ્થા હોવાને કારણે લોકોને કલાકો સુધી લાંબી લાઈનોમાં ઊભા રહેવાનો વારો આવે છે અનેક લોકો સવારથી લાઇનમાં ઊભા રહેવા માટે આવી જાય છે

और इन लोगों हफ्ते में सात आठ दिन के अंदर दो ही दिन चालू रखते हैं। उनको और दिन बढ़ाना चाहिए चाहिए। कब-कब चालू रखते हैं लो, इन लोगो छः बजे पा, पाँच बजे का टाइम बोलते हैं कि पाँच बजे बाद बंद कर देते हैं लोग तो इन लोग को और दो चार दिन बढ़ाना चाहिए और लो, इन लोग को सात आठ दिन में दो ही दिन रखते हैं लोगों तो कौन से कौन से दिन चालू रखते हैं ये गुरुवार या बुधवार गुरुवार